અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના કાપોદ્રા એલએચ રોડ વિસ્તારમાં રહેતા સીએ તેમજ તેના પરિવારના સભ્યો પાસેથી સરખેદી પરિવારે તેમની અલગ અલગ કંપનીઓમાં રોકાણ કરશો તો બીજી કંપનીઓ કરતાં વધારે નફો મળશે અને તમારું ફંડ પણ સિક્યોર રહેશે તેવી લોભામણી સ્કીમ આપી રોકાણ કરાવ્યા બાદ નફા સાથે રૂપિયા એક પોઈન્ટ પંચાવન કરોડ પરત નહીં આપી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ઓનલાઈન વેબસાઇટ બંધ કરી છેતરપિંડી કરી હતી. પોલીસે સીએ માર્શલની ધરપકડ કરી છે, જ્યારે આ છેતરપિંડીનો આંકડો પચીસ કરોડ સુધી પહોંચે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે આરોપી સીએ દ્વારા વૈભવી કાર, ઓફિસ સહિતની જાહો જલાલી દેખાડી સીએ મિત્રોને શિકાર બનાવ્યા હતા. સરખેદી પરિવારની લોભામણી સ્કીમમાં આવી સીએ નરેન્દ્રભાઈ બાથાણીએ અને તેમના સંબંધીઓએ તારીખ એક સપ્ટેમ્બર બે હજાર વીસથી એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં એક કરોડ તેર લાખ પચાસ હજારનું રોકાણ કર્યું હતું. શરૂઆતમાં સરખેદી પરિવારે તેમને વિશ્વાસમાં લેવા માટે પાંત્રીસ લાખ પચીસ હજાર પરત આપ્યા. નરેન્દ્રના રોકાણના વેબસાઇટની સિસ્ટમમાં તેમના નફા સાથે રૂપિયા એક કરોડ પંચાવન લાખ સત્તાવન હજાર ચારસો આડત્રીસ દર્શાવતા હતા. ત્યારબાદ સરખેદી પરિવારે પોતે તેમની વેબસાઇટ ઓપરેટ કરવા લાગી રોકાણકારોના એકાઉન્ટ અને તેમાં કરેલું રોકાણ, નફો તથા નેટ એસેટ વેલ્યુ રોકાણ સામે મોટો નફો ખોટી રીતે વેબસાઇટમાં અપલોડ કર્યો હતો. નરેન્દ્રભાઈ અને તેમના સંબંધીઓએ માંગતા ગલ્લા તલ્લા કરી રૂપિયા આપવા નથી થાય તે કરી લો અને જો રૂપિયા માંગશો તો ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી વેબસાઇટ પણ બંધ કરી દીધી હતી. નરેન્દ્રભાઈને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાનો ખ્યાલ આવતા સરખેદી પરિવાર સામે કાપોદ્રામાં ફરિયાદ નોંધાવી હતી. કાપોદ્રા પોલીસે આરોપી માર્શલને ઝડપી પાડ્યો હતો. પોલીસે તપાસ કરતા વધુ લોકો ભોગ બન્યા હોય તેવું સામે આવ્યું છે, જેથી આ છેતરપિંડીનો આંકડો વધે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.